વૃદ્ધાશ્રમ માટે એક મોટો હોહાપો છે. હું સમજાવું છું બધાને કે આપણે જીવનમાં દરેક જણ ત્રણ કોર્સ કરે છે. પહેલાં 20 વર્ષ સુધી ભણવાનું, 20થી 40, 60 વર્ષ સુધી એ સંસારમાં આવે, સંસારમાં આવે, સંસારમાં રહે, બાળકોને પરણાવે, બાળકોને સેટ કરે. આપણે બધા આપણા છોકરાઓ 20 વર્ષના થાય પછી, ભાઈ, તારે હવે કોર્સ આ છે, તે આ વિષય લીધો છે, તો તું અહીંયા જા, અહીંયા જા. એમ આપણે પણ 60 વર્ષે વનમાં જવાનું છે. એને વાનપ્રસ્થાશ્રમ કહ્યો છે અને વનમાં જવાનું છે. વનને આપણે ઘર, ઘરને આપણે વન નથી બનાવી શકતા. તો એટલા જ માટે, કારણ કે પછી ચેં ચેં પેં ચેં શરૂ થઈ જાય છે નવી પેઢી સાથે. એના કરતાં ઋષિઓએ આપણને સાચો જ માર્ગ બતાવ્યો છે કે વાનપ્રસ્થાશ્રમમાં જતા રહો. તો એક આ વાનપ્રસ્થાશ્રમ જ છે. અમે એક હકારાત્મક અભિગમ લીધો છે. વૃદ્ધોને હું સમજાવું છું કે હવે તમારી પાસે પૂરતો સમય છે, તમે ચિંતન કરો, તમે વાંચો, તમે સારા વિચારો કરો. અને કળિયુગનો સૌથી મોટો ગુણ એ છે કે તમે જપ કરો તો તમારી એક આખું એ વ્યક્તિત્વ, આખો એ જીવનનો અભિગમ બદલાઈ જશે. અને એટલા માટે આ વૃદ્ધાશ્રમ એ સારામાં સારું છે. હું અશક્તાશ્રમને ગુરુકુળ કહું છું.